છોટુભાઈ પાટીલ, પૂર્વ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, સુરત શહેર.
હા છોટુભાઈ, સવારથી વિવિધ મત વિસ્તારમાં ઉધના અને એ રીતે ફરી રહ્યા છો, બૂથ ઉપર કઈ રીતનો માહોલ જોવામાં આવ્યો?
લોકોમાં આ વખતે ખૂબ જ જાગૃતતા છે. આ લોકશાહીનો પર્વ છે. લોકો એ સમજી રહ્યા છે કે મતદાનનો અધિકાર બજાવણી થવું જોઈએ અને અમારા ભારતીય જનતા પાર્ટી તરફથી અને ઇલેક્શન કમિશનર તરફથી જે જાગૃતતા મતદારોમાં કરવામાં આવી એનો આ પરિણામ દેખાઈ રહ્યું છે.
લગભગ કેટલા ટકા મતદાન થઈ ગયું છે અત્યારે ફરે આમ તો?
અત્યારે 1:30 વાગ્યા છે.
આજે લગભગ 45% જેટલું મતદાન અત્યાર સુધીમાં સરેરાશ જોવા મળી રહ્યું છે.
1:30 વાગે.
દરેક જગ્યા પર લાઈન લાગી છે. અમે અમારી ચીકવાડીની વાત કરું, અમે 6:45 વાગે આખી સોસાયટી અમે ગેટ પર આવીને વાજતે ગાજતે અમે મતદાન કરવા ગયા અને એના પછી બધાએ જોયું તો એ રીતના અનુકરણ કર્યું કે ભાઈ આ એક સારો ઉત્સવ તરીકે અમે ઉજવ્યો છે આજે એને.
આ બીજા લોકોને હજુ જે બાકી હોય મતદાન, એને શું સંદેશો આપશો એનો?
અમે બધા કાર્યકર્તા અમારા ઘરે ઘરે જઈ રહ્યા છે. જે બાકી છે એ તમે જોઈ રહ્યા છો, દરેક જગ્યા પર લાઈન લાગી છે અને આવી રહ્યા છે. આટલો તડકો હોવા છતાં લોકો મતદાન કરવા નીકળી રહ્યા છે એ બહુ મોટી વાત છે.
હા,
છોટુભાઈ, ઉધના વિધાનસભા વિસ્તારમાં ફરી રહ્યા છો, કોઈ મતદાન મથક ઉપર કોઈ પ્રોબ્લેમ સર્જાયો એવી કોઈ વાત સામે આવી છે?
સવારે હાઉસિંગ બોર્ડમાં એક પ્રોબ્લેમ સર્જાયો હતો. 8:15 વાગે એક મશીન ચાલુ થયું, પણ એટલો સમય એ લોકો આપી દેવાના છે. અને અહીંયા એક મશીન અહીંયા વિજયનગરમાં એક રીસ્ટાર્ટ થઈ જાય છે. મેં મામલતદાર સાહેબને બી હમણાં વાત કરી છે, પણ એવો બીજો કશે પ્રોબ્લેમ આવ્યો નથી અને વ્યવસ્થિત ચાલી રહ્યું છે.
અચ્છા, મતદારો માટે મથક ઉપર કયા પ્રકારની સુવિધા કરવામાં આવી છે? પીવાનું પાણીથી કંઈક?
મતદારો માટે અમે અમારા તરફથી, સામાજિક સંસ્થાઓ તરફથી પાણી અને છાશની વ્યવસ્થા કરી છે. મતદાન મથકમાં પણ પાણીની વ્યવસ્થા કરી છે.
વીટી ચોકસી લો કોલેજમાં આજે મેં મતદાન કર્યું છે. લોકશાહીના પર્વમાં મેં ભાગ લીધો છે અને અહીંયાથી હું અપીલ કરું છું તમામ મતદારાઓને, નાગરિકોને, મતદારોને એ વહેલા તકે મતદાન કરો, લોકશાહીનું પર્વ ઉજવો અને ભારત દેશની લોકશાહીને વધુને વધુ મજબૂત કરો. ધન્યવાદ.
પણ કદીરભાઈ, આવનારી સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
કાયદો, વ્યવસ્થા, બંધારણ, એકતા અને બંધારણનું ચુસ્ત પાલન.
હા, તમે 21 વર્ષની ઉંમરે પહેલું મતદાન કર્યું અને અત્યારે શું ફરક લાગ્યો લોકશાહીમાં અને મતદારોમાં, ટેકનોલોજી બંને વિશે?
વધુને વધુ મજબૂત થતી જાય છે લોકશાહી. મેં મતદાન કર્યા, હું ચૂંટાયો, લડ્યો અને આજે પણ હું પબ્લિક લાઈફમાં, રાજનીતિમાં મારું કામ મારી વિચારધારા સાથે કરું છું અને આ દેશના નાગરિકો ખૂબ જાગૃત છે અને ખૂબ જાગૃતતાથી અત્યારે આટલી ગરમીમાં મતદાન કરી રહ્યા છે.
હા, જે અત્યારની સરકાર હતી, જે તમે કીધું કે આવનારી સરકાર ઉપર જે અપેક્ષા, તો જે સરકાર હમણાં જ ચાલુ એને કઈ રીતે મૂલવશો?
હવે મતદાન ચાલુ છે એટલે મારે હમણાં મૂલવવાનો સવાલ નથી, 5 વાગ્યા પછી મૂલવીશ.
મારું નામ મયુરભાઈ પાટીલ, શિવનગર સોસાયટી.
તમારી જવાબદારી શું છે અહીંયા?
મારી બૂથની જવાબદારી છે.
ના, તમે અહીંયાના શું છે?
મેં સોસાયટીનો પ્રમુખ છું. શિવનગર સોસાયટીનું નામ છે મયુરભાઈ પાટીલ.
હા, સવારથી તમારી શું પ્રક્રિયા છે?
અને
આજે મતદાન ચાલી રહ્યું છે, તમે શું કરી રહ્યા છો?
સવારથી અમે બૂથ પર ને ફરીએ છીએ અમે, અને છાશ અમને છાયડા તરફથી છે, વિના મૂલ્યે છાશ આપેલી છે. અત્યાર સુધીમાં અમારે છે ને 600 જે 800 છાશ અમે વિતરણ કરી ચૂકેલા છે. અને જે ગરમીમાં આવે છે લોકો, અમે રિક્ષા ઊભી કરીને બી એમને આપીએ છીએ અને મતદાનનો અમે આગ્રહ કરીએ છીએ, તમે મતદાન કરો અને સૌને મતદાન કરાવો તમે.
આ એરિયામાં કેટલી છાસની સેન્ટર લાગ્યા છે?
સેન્ટર મારા ખ્યાલથી તો 400 કે આજુબાજુ જેવા સેન્ટરો લાગેલા છે પૂરા વિસ્તારમાં.
ઘણા બધા સેન્ટર
ઉધના વિસ્તાર.
લગભગ તો હશે વધારે, હજુ પણ મને આઈડિયા પણ જેટલું છે એટલું મેં કેવું છું.
તમારે ત્યાં લોકો છાસ લઈને ચાલે જાય છે કે મતદાન કરવા પણ જાય છે?
હા, મતદાન કરવા બી જાય છે.
મતદાન કરવા બી જાય છે.
અમારે ત્યાં છાશ બી લે છે, અમે છાશ બી આપીએ છીએ અને મતદાન કરવા બી મોકલીએ છીએ.
બેન, અત્યારે 2 વાગ્યાથી વધુ સમય થવા જઈ રહ્યો છે. આખા લિંબાયત વિધાનસભામાં સવારથી તમે ફરી રહ્યા છો, કેવા પ્રકારનો માહોલ છે, મતદારોમાં કેવા પ્રકારનો ઉત્સાહ છે?
આજે 25 નવસારી લોકસભા વિસ્તારમાં આવતા લિંબાયત વિધાનસભા પણ એમના ક્ષેત્રમાં આવે છે, આદરણીય પાટીલ સાહેબના. આજે જુઓ છો તમે જેવી રીતે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે લહેર ચાલી છે અને એ જેવી રીતે મોદીમય પૂરો દેશ બન્યો છે, ત્યારે અહીંયાના પણ જે વોટર છે, મતદાતા છે, એ એમનામાં ખૂબ ઉત્સાહ હતી. લોકો અહીંયા મતદાન કરવા, પોતાનો ફરજ નિભાવવા આવી રહ્યા છે. અને જેવી રીતે પૂરા દેશનું વાતાવરણ છે, એ દેશનું વાતાવરણ જોતા એવું લાગે છે કે આજે વોટર મોદી સાહેબના તરફેણમાં વોટ.
આપ બહેન છો તો બહેનોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોઈએ? કારણ કે રસોઈનો બી સમય હતો અને બધું જ હતું એમ.
આજે મેં ખરેખર એ માર્ક કર્યું મેં કે જ્યાં જ્યાં મતદાન મથક પર હું ફરું છું ત્યાં જેટલી સંખ્યા પુરુષોની છે એટલી જ સંખ્યા બહેનોની બી છે. અને મને એવું લાગે છે આપણે જેવી રીતે બહેનોને જાગૃત કરી રહ્યા હતા, મોટિવેટ કરી રહ્યા હતા, એ જોતા એવું લાગે છે કે બહેનોની પુરુષોની સરખામણીમાં બહેનો પણ એટલું જ મતદાતા તરીકે આગળ આવશે.
નારી શક્તિ માટે શું મેસેજ આપશો?
નારી શક્તિ માટે એક જ કહીશ કે જેવી રીતે આપણે એક નારી અને એક મહિલા બધું જ કરી શકે, એવી રીતે આપણે મતદાનનો જે હક્ક છે એ હક્ક કર્યા વગર રહેવાના નહીં. અને નારી શક્તિને જો આગળ લાવવી હોય તો આપણે પણ મતદાન કરવું અને આપણી તાકાત બતાવવી હોય તો ખરેખર મતદાન મથક સુધી પહોંચીને આપણો જે ફરજ છે અને દેશના હિતમાં અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હિતમાં આપણે વોટ કરવું.
તો લિંબાયત વિધાનસભા વિસ્તારમાં કયા પ્રકારની ચૂંટણી પંચ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે? સવારથી કોઈ સમસ્યાઓ સર્જાય છે મતદાન પ્રક્રિયામાં?
હા, હું દરેક મતદાન મથક સુધી પહોંચી છું, પણ હજુ સુધી મને આવું કંઈ સંભળાયું પણ નથી અને દેખાયું પણ નથી.
તો ગરમીને લઈને કઈ વ્યવસ્થા?
હા, થોડી ગરમી તો બધે જ પૂરા રાજ્યમાં.
ના, વ્યવસ્થા કોઈ કરી છે એમણે?
હા, અહીંયા હમણાં તમે જોવો.
છો કે જરાક ગવર્મેન્ટ તરફથી પણ સરકારી મંડપ રાખવામાં આવ્યા છે અને એમના માટે જે પાણીની વ્યવસ્થા હોય, પાણીની પણ વ્યવસ્થા લોકોએ કરી છે અને સારી એવી વ્યવસ્થા થઈ ગઈ છે.